રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે 22 જાન્યુઆરી 2024ને શુભ વાર બુધવાર. તો આજે આપણે વાત કરીશું જીરુના બજાર ભાવ વિશે, સાથે સાથે જીરું વીકેન્ડ સુધીમાં ક્યાં સુધી જઈ શકે છે, સાથે સાથે જીરુની અંદર શું હલચલ થઈ શકે અને આવનારા સમયની અંદર કેવી બજાર રહેશે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મુહૂર્તની હાર્દિક શુભકામના જે ખાસ ખેડૂત મિત્રો, દરેક યુટ્યુબરને, દરેક વ્યૂઅરને અને દરેક સબસ્ક્રાઈબરને હાર્દિક શુભકામના. અને સાથે વાત કરીએ કે જીરુની અંદર આજે શું બજાર ભાવ રહ્યા હતા, કેવી ચાલ રહી હતી, આ બે દિવસની અંદર શું જીરું 23,000 પાર થશે કે નહીં થાય. તો સૌપ્રથમ વાત કરી લઈએ વાયદા બજારની. તો વાયદા બજાર છે તે માર્ચ મહિનાની ઓપનિંગ થઈ ગઈ છે અને માર્ચ મહિનાનો વાયદો છે તે 22,650 અને એપ્રિલ મહિનાનો વાયદો છે તે 22,200 ઉપર ક્લોઝિંગ થઈ હતી. એટલે કે જે ઠીકઠાક તેજી પણ નહીં, મંદી પણ નહીં તેવી સાંજના ક્લોઝિંગ જોવા મળી હતી. સાથે સાથે વાત કરીએ તો ગઈકાલે 300થી 400ની તેજી જોવા મળી હતી, પણ આજે કોઈ લાંબી તેજી મંદીનો માહોલ આપણને જોવા મળ્યો ન હતો. સાથે વાત કરીએ હવે હાજર બજારની અંદર, તો હાજર બજારની અંદર સરેરાશ ભાવ છે તે 3800, 3900થી 4200, 4300 સુધીના ભાવ જોવા મળે છે. અને ઊંઝાની અંદર વાત કરીએ તો ઊંઝાની અંદર ભાવ છે તે 3900થી 4900 સુધીના ભાવ આપણને જોવા મળ્યા હતા આજે. અને સાથે વાત કરીએ આવકોની, તો ગુજરાતની અંદર ટોટલ આવક છે તે 18,000 ગુણીની આવકો જોવા મળે છે. અને હાલ જે કોઈ પણ ફંડામેન્ટલ છે તે જીરા માટે સારા દેખાઈ રહ્યા છે. એટલા માટે હવે વાત કરીએ કે જીરુની અંદર આવનારા બે દિવસની અંદર શું થશે. તો ખાસ ખેડૂત મિત્રો, આજે છે બુધવાર, ગુરુ અને શુક્ર બે દિવસ બચ્યા છે. તો આવનારા બે દિવસની અંદર જીરું છે તે આપણને 23,000નું લેવલ છે તે ટચ કરતું એક વખત જોવા મળશે. અને તે પછી જોવાનું રહ્યું કે કેટલી વખત ટકે કે શું થાય, પણ એક વખત આપણને જીરુની અંદર 23,000ના લેવલ જોવા મળશે. અને સાથે સાથે આવનારા સમયની અંદર છે તે 22 તારીખ છે, એટલે આવનારા વીકની અંદર રમઝાનની ડિમાન્ડ સારી એવી આવી શકે તેવું હાલ જાણવા મળ્યું છે. વધારે ડિટેલથી આપણે આવનારા સમયમાં વાત કરીશું, પણ હાલ લાગી રહ્યું છે કે રમઝાનની ડિમાન્ડ બાંગ્લાદેશની તે છે તે જાન્યુઆરી એન્ડિંગની અંદર સારી એવી શરૂઆત થઈ શકે છે. હાલ શરૂઆત જ છે, પણ આવનારા સમયની અંદર હજી વધારે આપણને સંભાવના દેખાઈ રહી છે. સાથે સાથે ચાઇનાની પણ સારી એવી માંગ છે, સાથે સાથે અન્ય કન્ટ્રીની પણ સારી એવી માંગ છે. સાથે સાથે હમણાં ડોનાલ્ડ ટ્રમ્પે પણ ખાસ ખેડૂત મિત્રો જે એક શપથ ગ્રહણ કર્યા તે પણ જોવાનું રહ્યું કે તેની અંદર ભારતીય રૂપિયા ઉપર કેવી અસર પડે છે અને તેનાથી મોંઘવારી ઉપર પણ કેવું અસર પડે છે તે પણ જોવાનું રહ્યું. તો ખાસ ખેડૂત મિત્રો, ઓવરઓલ વાત કરીને જીરું છે તે આપણું ટાર્ગેટ છે તે ખાસ ખેડૂત મિત્રો 52,000 છે. તો હાલ તમે ખાસ ખેડૂત મિત્રો રાખી શકો છો. આવનારા 1.5થી 2 મંથ આસપાસ આપણને જીરું છે તે મોટા ભાવની અંદર જોવા મળી શકે છે. આની અંદર પછી ખાસ ખેડૂત મિત્રો પ્લસ માઇનસ થઈ શકે છે, પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું. હું માત્ર એક માહિતી આપી શકું છું કે હાલ આમ થઈ શકે છે. તો તમારે જેવી રીતના તમારે છે તે કરી શકો છો. હું કોઈને પર્સનલી એડવાઇસ આપતો નથી, પણ મને જે પ્રમાણે લાગ્યું તે પ્રમાણે મેં સલાહ આપી છે. તો આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.